આ રીલ નવા વર્ષે આપના માટે ઇમ્પોર્ટન્ટ છે. ક્યારેક આપણા બા દાદીને આપણે જોયેલું હોય કે એને આપણે કહેતા હોઈએ કે તમારે હમણે સ્વધામ નથી પધારવાનું, આપે આપના દીકરાના દીકરાનું મોઢું જોઈને જવાનું છે. અને હકીકતમાં એવું જ થાય કે જેવા દીકરાના દીકરાનું મોઢું જોવે અને સ્વધામ પધારે. તો હકીકતમાં આપણે આ ગોલ સેટ કરાયો. તો એવી રીતના જ્યારે આપણે વર્ષની શરૂઆત કરીએ છીએ ત્યારે આપણા પણ લાઈફના ગોલ હોવા જોઈએ. એ ગોલ પ્રોફેશનલ હોઈ શકે, એ પર્સનલ ગોલ હોઈ શકે, એ ફેમિલી ગોલ હોઈ શકે યા ચેરિટીનો ગોલ હોઈ શકે. સો આ વર્ષે નક્કી કરીએ કે ગયા વર્ષે એવું શું ન કર્યું કે જે આ વર્ષે કરીએ કે જેના કારણે એ ગોલને અચીવ કરી શકીએ. સો આ પૃથ્વી પર ભગવાને જે પણ વ્યક્તિને મોકલ્યા છે એને સક્સેસફુલ થવા માટે મોકલ્યા છે, પણ એ સક્સેસ છે એ મારા ને તમારા હાથમાં છે. તો ચાલો આ દિવાળીએ નક્કી કરીએ કે આવતી દિવાળી સુધીમાં એવું શું કરીએ અને જે નક્કી કરીએ છીએ એને વર્ષમાં 12 ભાગમાં વહેંચી દઈએ અને એ કામ વીકમાં વહેંચી દઈએ અને વીકનું કામ જો ડેઈલી કરશું તો 100% આપણે આ દિવાળી કરતાં નેક્સ્ટ દિવાળી ઘણા બધા બેટર રહીશું અને આપના સપના છે એ કમ્પ્લીટ થશે.